હાલો દોસ્તો, એક નવા વ્લોગમાં બધાનું સ્વાગત છે. જય માતાજી, રામ રામ. તો બધા મજામાં છો અને હું પણ મજામાં છું. તો સવારમાં વાગી ગયા છે પાંચ અને આપણે લઈ લીધી છે પીસી હાથમાં, તો હજી બાકી છે કરવાની. અને આજ જવાનું છે બહાર, તો થોડાક વહેલા ઊભા થયા, કેમ કે ક્યાં જવાનું છે એ અત્યારે નથી કહેતો અને થંબલેન જોઈને પણ ખબર નહીં પડે કઈ બાજુ જાય. તો ખબર પાડવા માટે તમારે કન્ટિન્યુ વ્લોગમાં બન્યું રહેવું જોઈએ અને જો વ્લોગ જોવાની મજા આવે તો એક લાઈક કરી દેજો અને ચેનલ ઉપર પહેલી વાર આવ્યા હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો. તો હાલો આગળ જઈએ. તો જો અમે થઈ ગયા છીએ તૈયાર, અમારા હિપામાં આવી ગયા. તો હવે અમે જઈએ છીએ. કઈ બાજુ જવાનું?
બહાર જવાનું છે અમારે આજે.
બહાર જવાનું હે? હા
હવે ના જઈને અમે કહેવું ક્યાં ગામ જવાનું છે એમ, તો તમે હા એમ ના જઈને અમે કહેવું તમને.
હા, કઈ બાજુ જઈએ? હા,
હજી અત્યારે તો ખબર નથી.
કઈ બાજુ જઈએ એમ કા? હા,
હા, પણ એ ના જઈને તમને કહેવું અમે જવાનું છે આપણે આઈસરમાં.
હેમાં જવાનું? હેમાં આઈસરમાં હે જવાનું.
હા,
પણ હજી કયું આઈસર હે હજી કઈ આવ્યું નથી, નક્કી નહીં કા?
હજી નક્કી નથી થયું. હવે તમને કહેવું ના જઈને કે આઈસરમાં જવાનું છે એમ.
અમારે હિપામાં બધા ત્યાં આગળ જ હોય ગમે ત્યાં.
આગળ જ હોય. હા, કાપવામાં બધે.
પછી હા, કાપવામાં ને બધે જવામાં ને બધે પેલા જ હોય, પછી બધાય આવે બપોરે સવારે અને હાજે બધાયથી મોડા હોય જવામાં, ઘેર ઝોપડે જવામાં.
હા, પહેલા જ તે, પછી આ બધા હવે. હા, હંધાઈની વાહે.
હા,
હાલો તો હવે જાય છે, ના જઈને અમે બતાવીશું.
જાય કા ન્યા જઈને કઈ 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 બાજુ જઈએ એમ.
હા,
તો બધા આવી ગયા છે હવે અને આ ડબ્બામાં બેસીને જવાનું છે.
આ ટેમ્પો બેસીને જવાનું છે.
મજા આવશે કા?
લંડાઈને મજા આવી છે.
બહાર જવાને, બહાર બહાર અને ટાઈટ નહીં હોય.
ટાયર ન હોય.
આ ભૂપતદા કેમ થાય? જો આમ આય મૂછું ના આંકડા ચડાવે. હાય જો આમ આય. હા મોજા.
લ્યા ભાઈ, એ ભાઈ, મારો મુશી તો હરચું કરો દે, પોતા સોટા રહે.
હા દહીં ના પોતા.
હા,
હા, તો જો આમાં બેસીને જવાનું હે બધાને. તો બધા ચડે છે માથે, બધા બેસી ગયા આમાં જગ્યા ને મોતે અને જગ્યા કેટલી જોતી છે એમ મને થાય. તો આમ બધા જગ્યા ગોતે બધા અને બાયું તો ખબર જ છે, બેસી જાય જગ્યા ગોતે ગોતે ને આપણું તો થવું હોય એ થાય. સાચી વાત ને? હા, તો આમ કેવી બધી બેસી ગયું. હા હા, જગ્યા ગોતી લઈ કા?
ભાઈ હારી હારી બેઠી હો ભાઈ. ભાઈ બેહી ગયો તમારે ગીત ગાય એ ગયું છે.
હા, હમણાં ગીત ગાહે. અમારા મહાન બધા બેસી ગયા. દેવાય જાહેલા. તો અત્યારમાં વાય છે ટાઈટ, કેમ કે આજ વધારે છે ઠંડી, એટલે કોટ પહેરી લીધો.
ભાંગીને
હા જો જો
આ ભૂલી નાખો.
ખીજાય છે જો અમારા ભૂપત દાદા. કેવા બધા કેમ હે મકદમ? જો કેમ?
દેવાય જાય હો, પછી એમ તો દેવાય જાય એમ તો
હા, અહીંયા ખૂણામાં સારું છે, આવી ગયા ગા ટાઈટ હોય.
દેવાય જાય એમને, પણ એ આપણે ન જોવાનું હોય ને, તને એમ દેખાતું ને કાચમાં બારણું ખુલ્યું હોય તો
હા જો જો ખીજાઈ ગયા કે?
ભાગીએ.
મોઢું ઉતારવું પડે, નકર દેખાતું ને ગધનું. હા હા, એમ થાય.
મોઢું ને બતાતું કા? હા હાશ,
હાલો તો આવી જાઓ.
બેસી જાવ એલા બધાય. રા બ્રેક મારશે ને, જો જો જો, એ
હાલે વીરની મોરડી રે
ગાવ ગાવ. હા મોત
સાલે વીરની
જો જો એક. કેમ ભાઈ ભૂપત દાદા? હવે ભૂપત દાદા એક તમે ગાઈ નાખો, એક તમે ગાઈ નાખો.
બે બે એક તમે ગઈ નાખો. હાલ કશું
લ્યો લ્યો હવે આઈ પાસે લ્યો હવે લા.
એમ નો થાય, લ્યો ને. હા, એમ તો
ભૂપત દાદા ગાતાય નહીં કા?
હા, એમ થાય આમાં.
હા બાયુ કોક ગાવ. હાલો હવે બાયુ કોઈ બોલશે ને. ભોંઠા પાડ્યા ભોંઠા. તો જો બધા પોગી જશે અને ક્યાં આવ્યા એ હમણાં કે. તો આપણે આવ્યા છે એ પેલા રહેતા ત્યાં, કેમ કે અધૂરું મૂકીને લઈ આવ્યા કાપવાનું. ત્યાં આવી ગયા છે એ, કેમ કે એક બે વીઘાનું બાકી હતું કાપવાનું.
હા,
જો અહીંયા આપણે રહેતા પેલા.
અમે અહીં આવી ગયા, આવી ગયા અમે અહીંયા કોલિયાદમાં પેલા રહેતા ના.
હા મહા ક્યાં આવ્યા? ત્યાં આવ્યા, કેમ કે ખોટું પેલા તમને વ્યૂ લેવા હાટું કા, એટલે એટલે જ
હા, હમ એમાં ખોટું નહીં.
ઓલા કરતા અહીંયા સારું છે ને.
તેને તો અહીંયા રહેવાનું સારું હતું.
હે,
જો આ આપણી ટ્યુબવેલ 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 તો અહીંયા હતું સારું રહેવાનું. તો અહીંયા કાપવાનું હજી બાકી હતું, તો અહીંયા આવ્યા છે કા પ્રશ્નમાં. તો લાવો હવે કાપવા માંડો.
હા, એ તો હવે તો કાપવું જ જોઈએ ને.
હમ તો જો સવારમાં વાગી ગયા છે સાત અને સુરજ દાદા ઉગી ગયા. મસ્ત મજાનો જો વ્યૂ કેમ છે, એક નંબર. અને અહીંયા બાજુમાં કાપવાનું. તો મીરાની અહીં રંબે છે. શું રંબો મીરા?
હા, અમે આન ઘરે આટો મારવા જતા ને એવું, આટો મારવા જતા ને એવું.
ક્યાં
આમ ઘર છે.
ક્યાં આટો મારવા? કે આ તમારું ઘર છે, આ આ ઘર બનાવેલ છે અને મીરાની રંબે. કાંઈ મજા આવે ને?
હમ. ઓલા કરતા બહુ મજા આવે હતી.
હા
હમ પાછો સામાન લઈને આવો એમ થાય.
લે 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 લે, હારા દાતા હો. તમાર મહા કેતા કી નામે બહાર જાય છે, પણ ક્યાંય જતા નતા, કાપવા આવ્યા. બહાર જવા અહીંયા ન જવાય, કેમ કે અહીંયા તો પૈસા લેવા આવ્યા, બગાડવા નહીં. બહાર જાય તો તો વપરાય જાય ને કા ભરોસ? હાચી વાત. હમ પૈસા ભેગા કરવા આવેલા હે સચિન ની. જો આમ કેમ કાપે, સાચી વાત કે?
પૈસા તો ભેગા કરવા પડે ને.
હમ બહાર થોડા આવ્યા કા ફરવા, તો અહીંયા લાવવાનું હતું.
તો
આ તો હે
બૈરું લાવવાનું હે સચિન ને.
બૈરું લાવવાનું હે સચિન?
લાવવાનું છે ને.
લાવવાનું છે ને મારે તો લાવવાનું હો. હોય તો કેજો ભાઈ કોમેન્ટમાં. અમે બે હજી તો વાંઢા હઈ કા
ના વાંધો, શું કરે કરે
તો કોરે. હા એક હોય તો કેજો કોમેન્ટમાં, કરી નાખી સારું હોય તો. એમાં શું કા તો પછી સારું હોય તો કરવાનું જ હોય ને.
તો સારું હોય તો કરવાનું છે ને.
અને આપણે તો લાવવાની છે વ્લોગ બનાવીને એવી, એટલે હોય તો કેજો. હે તો અમારે ઈપા મહા કે સા પીને એવા થોડુંક આમ વ્લોગમાં વધવા દે એમ કે, એટલે એને મજા આવે એમ, મને મજા આવે ને એને મજા આવે.
હમ હમ તને તો મજા આવે ને.
મને શું કેમ મજા આવે? હા, ઉતારવાની મજા આવે ને ભરત. હમ હા, તો વાંધો નહીં. તો વાગી જશે દસ અને આમ બને છે મકાદમ બનાવે છે સા. તો હમણાં હું ત્યાં જાઉં. હા,
પૈસા ભેગા કરવા.
પૈસા ભેગા કરવા તો હવે બે હજાર ચોવીસ આવે, કોને ખબર આમાં થઈ જાય તો કા થઈ જાય તો થઈ જાય, મેળ પડી જાય. હા, તો કાંઈ નહીં, વ્લોગમાં કન્ટિન્યુ બનાવી રહ્યો. બને છે સા, મકાદમ બનાવે.
દેખાય.
હા,
ચા તો પાવી જ પડે ને, થાકી જાય માણસો. નો સા પાઈ તો પાછું કપાય નહીં હરખું.
મુન્નાભાઈ,
સાચી વાત છે. જો સા બને છે.
બીજા જબલું જો ને બીજી.
આ આ તમારો ઓલો જયદીપ કે આંટો મારવા કે દી મારે ફાફા આવે એમ.
અમાર મહાન ફોન આવ્યો, વ્લોગ કેવા આવશે એમ કા.
હા હા, એમ તો કહું એ કે અમારે બોઘા બાબા કે દી આવે એમ કેતા. હા, હું કહું હવે આવી છે આંટો મારવા.
આની એમાંય ફોન આવે.
હા, તે તો કહું.
વાગી ગયા છે દસ અને લાડવા ગાંઠિયા ને એવું છે નાસ્તામાં. જો અહીં રોટલીનું શાક છે. અમારે દેવબેન ને બધા નાસ્તો કરે, ઘૂઘો લખો તો બધા નાસ્તો કરે છે. અને અમારે જબલું આવી ગયું જો શીકું ને એવું બધું. જો જમરૂ
આ બબલા હે.
આ જમરૂખ બહુ મોટો આવ્યું.
અહીંથી તોડ્યું ઈ તો એક જો તો આવો નાસ્તો છે બધો.
આથી ને ગામમાંથી લાવ્યા.
તો બધા નાસ્તો કરી લીધો અને વ્લોગને અહીંયા પૂરો કરું છું. જોવાની મજા આવી હોય તો એક લાઈક કરી દેજો, નાની એવી કમેન્ટ કરી દેજો અને ચેનલ ઉપર પહેલી વાર આવ્યા હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો. મળીએ છીએ એક નવા વ્લોગમાં, ત્યાં સુધી બધાને બાય બાય, જય માતાજી.